જિજ્ઞાબેન મનોજભાઈ પરમાર,
આપ કયા ગામના વતની?
અમૃતપુરા.
આજે ડાકોર ડેપો મેનેજરને મળવા આવવાનું કારણ?
અમારે બસ રોજ લેટ થાય છે અને ઘરેથી ભણવા મોકલે છે તો સાત વાગે બસ મૂકે તો કેટલા વાગે અમે ઘેર પહોંચીએ? મમ્મી પપ્પા ઉપર શું વીતતી હશે રોજ?
જય.
ગોહિલ જાનકીબેન અરવિંદભાઈ.
આપ કયા ગામના વતની?
હું અમૃતપુરા અમૃતપુરાથી આવું છું.
અત્યારે એસટી ડેપો મેનેજરને મળવા આવ્યા એનું શું કારણ?
કારણ એ છે કે અમારે જે ટાઈમ છે તે ત્યારે ત્યારે બસ મૂકી આપતા નથી અને ઓવર ટાઈમમાં બસ મૂકે છે અને મૂકે ત્યારે એવા બીજા ગામોની બસમાં મૂકે છે અને એમાં અમારે સંખ્યા માતી નથી. અમે ખાલી ફક્ત ચાલીસ છોકરીઓ જ છીએ અને એમાં કોઈ છોકરાઓ નથી અને અમારી સંખ્યા વધારે હોવા છતાંય તે બીજી બસોમાં રૂટ મૂકે છે. એ કારણ કે પાંચ છ ગામોની બસ હોય તો છતાંય અમારી એમાં બે રૂટ સૈયદ અમૃતપુરા મૂકે છે.